નમસ્કાર મિત્રો, તો ગુજરાત શિક્ષણ વિભાગ દ્વારા ધોરણ 3થી 8માં જે વિદ્યાર્થી મિત્રો અભ્યાસ કરે છે તેની પ્રથમ પરીક્ષાનું ટાઈમટેબલ બહાર પાડવામાં આવેલું છે. તો ચાલો જાણીએ કે કઈ તારીખથી તમારી પરીક્ષા શરૂ થશે અને કઈ તારીખે કયા વિષયનું પેપર હશે તેની પણ સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોઈશું. તો તમે આ પરિપત્રમાં જોઈ શકો છો કે 6/10/2025ના દિવસથી તમારી પરીક્ષા શરૂ થશે. આ દિવસે ધોરણ 6થી 8નું સામાજિક વિજ્ઞાનનું પેપર હશે. ત્યારબાદ 7/10/2025 મંગળવારના દિવસે ધોરણ 3થી 8નું ગુજરાતી ભાષાનું પેપર હશે. ત્યારબાદ 8 તારીખના દિવસે બુધવારના રોજ તમારે ધોરણ 3થી 8નું ગણિતનું પેપર હશે. ત્યારબાદ 9 તારીખે તમારે ધોરણ 3થી 8નું હિન્દીનું પેપર હશે. ત્યારબાદ વાત કરીએ તો ત્યારબાદ 10 તારીખે તમારે શુક્રવારના દિવસે ધોરણ 3થી 8નું, ધોરણ 3થી 5માં પર્યાવરણનું અને ધોરણ 6થી 8માં તમારે વિજ્ઞાનનું પેપર રહેશે. ત્યારબાદ 11 તારીખે શનિવારના દિવસે ધોરણ 6થી 8નું સંસ્કૃતનું પેપર રહેશે, જેનો સમય પણ તમે અહીં જોઈ શકો છો. ત્યારબાદ 13 તારીખ સોમવારના દિવસે ધોરણ 6થી 8 અને ધોરણ 3થી 5નું અંગ્રેજી ભાષાનું પેપર હશે. ત્યારબાદ 14 તારીખે તમારે મંગળવારના દિવસે પ્રથમ ભાષા, એટલે કે પ્રથમ ભાષા જો આ લાગુ ભાષા પડતી હોય તો તેનું પેપર હશે, જે ગુજરાતમાં લાગુ પડતી નથી, એટલે કે ગુજરાતના વિદ્યાર્થીઓને આ પેપર દેવાનું હોતું નથી. તો આવી રીતનું તમારું સંપૂર્ણ ટાઈમ ટેબલ હતું અને જો આની તમારે પીડીએફ જોતી હોય તો પણ તમે કમેન્ટમાં જણાવી દેજો. તેમજ આગળની તમામ પરીક્ષાઓની માહિતી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તેમજ જે પણ વિદ્યાર્થી મિત્રો ધોરણ 3થી 8માં અભ્યાસ કરે છે તેને આ વિડીયો શેર કરજો, જેથી તેને પણ તેના ટાઈમ ટેબલનો ખ્યાલ આવી શકે. અને ત્યાં સુધી મળીએ નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.